તાપી જિલ્લાના વ્યારા ખાતે તારીખ ચાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસે રવિવારે આવતીકાલે આર એસ એસ દ્વારા તાપી હુંકારનું આયોજન કરવામાં આવ્યું. તાપી જિલ્લા કાર્યવાહક સંદીપભાઈ ચૌધરી દ્વારા પત્રકાર પરિષદ યોજી કાર્યક્રમની રૂપરેખા અંગે માહિતી આપવામાં આવી હતી.
સૌને નમસ્કાર. મારું નામ સંદીપભાઈ હરસિંહભાઈ ચૌધરી, તાપી જિલ્લા કાર્યવાહ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની જવાબદારી છે. તાપી જિલ્લા વતી એક જિલ્લા એકત્રીકરણનું આયોજન થયું છે. તે આવતીકાલે ચોથી તારીખે રવિવારે જિલ્લાના તમામ તાલુકાના ગામમાંથી યુવાનો આવશે અને નવ વાગે યુવાનો આવશે. ત્યારબાદ નગરમાં બે વાગે પથ સંચલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. પથ સંચલન બાદ ત્રણ ને પચાસે સયાજી ગ્રાઉન્ડ પર સાર્વજનિક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આ સાર્વજનિક કાર્યક્રમમાં આપ સૌ નગરજનો ઉપસ્થિત રહો એવી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની એક અપેક્ષા છે અને સૌને હાર્દિક આમંત્રણ છે. તાપી હુંકાર કાર્યક્રમ જે રાખવામાં આવ્યો છે તે તાપીના દરેક તાલુકા, દરેક ગામોમાંથી યુવાનો આ કાર્યક્રમમાં જોડાય અને પથ સંચલન કરે અને સાથે સાથે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ શું છે, એની કાર્યપદ્ધતિ અને એના વિશે માહિતગાર થાય, એના માટે આ જિલ્લા એકત્રીકરણ તાપી હુંકારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આવતીકાલે યુવાઓ બે હજારથી વધુ સંખ્યામાં યુવાનો આ કાર્યક્રમમાં ભાગ લેશે એવી એક અમારી યોજના છે.
ઓગણીસો પચીસથી શરૂ થયેલ સંઘ યાત્રા આજે શતાબ્દી વર્ષની નજીક પહોંચી ગઈ છે. વ્યક્તિ નિર્માણ કરીને રાષ્ટ્ર નિર્માણ માટે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સતત પ્રયત્નશીલ રહ્યો છે. સંઘ સંપૂર્ણ સમાજને સાથે લઈને ભારતને પરમ વૈભવ સુધી પહોંચાડવાના લક્ષ્ય પર કાર્યરત છે. એ જ પ્રયાસના ભાગરૂપે તાપી હુંકાર જિલ્લા એકત્રીકરણનું આયોજન કરવામાં આવ્યું છે. તાપી જિલ્લાના તમામ ગામોમાંથી અંદાજિત બે હજારથી પણ વધારે સ્વયંસેવકો જોડાશે. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય યુવાનોમાં રાષ્ટ્રભક્તિ જાગૃત થાય અને એના માધ્યમથી યુવાનો પોતાના ગામમાં સેવા કાર્ય તથા સમાજ કાર્ય કરીને સંગઠિત રહે અને રાષ્ટ્ર કાર્યમાં યોગદાન આપે તે છે. આ એકત્રીકરણ તાપીના વ્યારા નગર ખાતે સયાજી મેદાનમાં ચોથી ફેબ્રુઆરી રવિવારના દિવસે થશે. સવારે નવ વાગે બધા સ્વયંસેવકો જિલ્લામાંથી આવશે, ત્યારબાદ અભ્યાસ વર્ગ યોજાશે અને ત્યાર પછી બપોરે બે કલાકે વ્યારા નગરમાં પથ સંચાલન પ્રસ્થાન થશે અને જાહેર કાર્યક્રમ ત્રણ વાગીને પચાસ મિનિટે શરૂ થશે.
પથ સંચાલન દરમિયાન નગરમાં બહેનો દ્વારા સ્વાગત પણ કરવામાં આવશે અને મુખ્ય અતિથિઓ દ્વારા આ પથ સંચાલન નિહાળવામાં પણ આવશે. તાપી જિલ્લામાં આ પ્રકારનો કાર્યક્રમ પ્રથમ વખત થવા જઈ રહ્યો છે, ત્યારે આ કાર્યક્રમને લઈને સંચાલકો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ કાર્યક્રમમાં તાપી જિલ્લામાંથી મોટી સંખ્યામાં યુવાનો જોડાશે અને વ્યારાનગરના લોકો પણ મોટી સંખ્યામાં સાર્વજનિક કાર્યક્રમમાં પધારે એવું આહવાન કરવામાં આવ્યું છે. તાપીથી વિકાસ શાહનો રિપોર્ટ.